તુલસીના પાનના અદભુત ચમત્કાર. ઓમ નમઃ શિવાય મિત્રો, આજે હું તમને એવી એક ગુપ્ત વાત જણાવવા જઈ રહ્યો છું જે કદાચ તમે ક્યારેય સાંભળી નહીં હોય. ઘરમાં તુલસીનો છોડ રાખવો, તેની પૂજા કરવી અને તુલસીના પાનનો ઉપયોગ કરવાથી એવા ચમત્કાર બને છે કે જેને જાણીને તમારી આંખો પહોળી થઈ જશે. મિત્રો, તમે એ સાંભળ્યું જ હશે કે જ્યાં તુલસી છે ત્યાં લક્ષ્મીનો વાસ છે. પણ શું તમને ખબર છે કે તુલસીના પાનમાં એવો દૈવી આશીર્વાદ છુપાયેલો છે કે તે જીવન બદલી શકે છે, રોગ દૂર કરી શકે છે, દુઃખ દરિદ્રતા નાશ કરી શકે છે અને દુષ્ટ શક્તિઓથી બચાવ કરી શકે છે. આજનો વિડિયો એટલો અદ્ભુત છે કે જો તમે અંત સુધી જોશો તો ખાતરીપૂર્વક તમારું દિલ ભક્તિથી ભરાઈ જશે. તો મિત્રો, વિડીયોને લાઇક કરવાનું, શેર કરવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કમેન્ટ બોક્સમાં જય તુલસી માતા અને હરિઓમ લખવાનું ભૂલશો નહીં, કારણ કે માત્ર એ લખવાથી પણ એના પવિત્ર આશીર્વાદ આપણા સુધી પહોંચે છે. તો ચાલો મિત્રો, આજનો આ રસપ્રદ વિડીયો ચાલુ કરીએ. તમે તેને અંત સુધી જરૂર જોજો. તુલસીનો આધ્યાત્મિક મહિમા. મિત્રો, પદ્મપુરાણ અને વિષ્ણુ પુરાણમાં લખ્યું છે કે તુલસીના પાન વિના ભગવાન વિષ્ણુની પૂજા અધૂરી છે. તુલસી એ માત્ર એક છોડ નથી, તે મા લક્ષ્મીનું સ્વરૂપ છે. જ્યાં તુલસી છે ત્યાં ઘરમાં કદી ગરીબી, દુઃખ કે રોગનો વાસ નથી થતો. કહેવાય છે કે એક માત્ર તુલસીનું પાન પણ જો સાચા મનથી અર્પણ કરાય તો ભગવાન શાલિગ્રામ કે વિષ્ણુ ખૂબ જ પ્રસન્ન થાય છે અને તેમની કૃપાનો વરસાદ થાય છે. તુલસીના પાન ખાવાથી થનારા અદ્ભુત ફાયદા. મિત્રો, વિજ્ઞાન પણ સ્વીકારી ચૂક્યું છે કે તુલસીના પાનમાં એવી ઔષધીય શક્તિ છે કે તે પાંચસો જેટલા રોગો દૂર કરી શકે છે. પણ માત્ર આરોગ્ય નહીં, આધ્યાત્મિક રીતે પણ તુલસીના પાન ખાવાથી અદ્ભુત પરિવર્તન થાય છે. જો તમે રોજ સવારે પાંચ તુલસીના પાન ખાશો તો એક, મન શુદ્ધ બને છે, બે, ગુસ્સો ઘટે છે, ત્રણ, ચિંતાનો નાશ થાય છે, ચાર, બુદ્ધિ તેજસ્વી બને છે અને પાંચ, શરીરમાં નવી ઉર્જાનો સંચાર થાય છે. તો આટલા ફાયદા તમને થાય છે. ભગવત પુરાણમાં લખ્યું છે કે તુલસીનું પાન ખાવાથી પૂર્વજન્મના પાપ પણ ધોવાઈ જાય છે. તેથી કહેવાય છે કે તુલસી અમૃત સમાન ગણાય છે. તુલસી ઘરમાં રાખવાના ચમત્કાર. મિત્રો, તુલસીનો છોડ ઘરમાં હોવો એ ઘરમાં લક્ષ્મીજીનો સદૈવ વાસ હોવો છે.
ઘરમાં દરરોજ સાંજે તુલસી પાસે દીવો કરવાથી દુઃખ, શોક અને ગરીબીનો નાશ થાય છે. ઘરના સભ્યોમાં પ્રેમ વધે છે, કલેશ અને ઝઘડા દૂર થાય છે અને ઘરમાં સુખ શાંતિનો દરિયો વહે છે. અને કહેવાય છે કે જ્યાં તુલસી છે ત્યાં યમદૂત પ્રવેશ કરી શકતા નથી. તુલસીના છોડની આસપાસ દીવો કરવાથી ઘરમાં કોઈ દુષ્ટ શક્તિ કદી ટકી શકતી નથી. જેટલી પણ નકારાત્મક ઉર્જા હોય તે બધી દૂર થઈ જાય છે. તુલસીના પાનના રહસ્યમય પ્રયોગ. મિત્રો, હવે હું તમને એવી રીતો જણાવીશ કે જે સાંભળીને તમે ચોંકી જશો. એક. તુલસીનું જળ પીવાથી. જો દરરોજ સવારે તુલસીના પાનને પાણીમાં નાખીને પીશો તો શરીરમાં કદી તાવ, શરદી કે ચેપજન્ય રોગો નહીં થાય. વૈજ્ઞાનિક રીતે સાબિત છે કે તુલસીના પાનમાં કુદરતી એન્ટીબાયોટિક તત્વ છે. બે. આર્થિક સમસ્યાથી મુક્તિ. જો ઘરમાં પૈસા ટકતા નથી કે ગરીબીનો નાશ વાસ છે તો દર ગુરુવારે તુલસીના પાન શાલિગ્રામ અથવા વિષ્ણુજીને અર્પણ કરો. તમારી કંગાલી દૂર થઈ જશે. ત્રણ. તંત્ર મંત્રથી રક્ષા. તુલસીના પાન પર ગંગાજળ છાંટીને તેને ઘરના મુખ્ય દરવાજે લટકાવી દો. ઘરમાં કોઈ દુષ્ટ શક્તિ, નજરદોષ કે જાદુટોણાનો અસર નહીં થાય. ચાર. રોગોમાં ચમત્કાર. ચામડીના રોગ, ખંજવાળ કે ચાંદરો હોય તો તુલસીના પાનને પીસીને લગાવવાથી ધીમે ધીમે રોગ નાશ પામે છે. તુલસીના પાન અને ભક્તિનો સંબંધ. મિત્રો, તમે જાણો છો કે મહાભારતમાં એકવાર શ્રી કૃષ્ણે કહ્યું હતું, જો કોઈ મને લાખો સોનાના પર્વત અર્પણ કરે અને બીજી તરફ માત્ર એક તુલસીનું પાન ભક્તિપૂર્વક અર્પણ કરે તો હું તુલસીનું પાન જ સ્વીકારું. આથી જ તુલસી વિના કોઈ પણ પૂજા અધૂરી જ માનવામાં આવે છે. કોઈ પણ પૂજા ભક્તિભાવથી થાય છે, નહીં કે સોનાથી કે પૈસાથી. તુલસીના નિયમો અને સાવચેતીઓ. પણ મિત્રો, તુલસીના પાન વાપરવામાં કેટલીક ખાસ સાવચેતીઓ રાખવી જોઈએ. તુલસીના પાન કદી શનિવારે કે રાત્રે તોડવા નહીં. તુલસીના પાન કદી ચાકુથી કાપવા નહીં, હંમેશા હાથથી તોડવા. તુલસીનું પાન તોડતી વખતે ઓમ તુલસયે નમઃ બોલવું જોઈએ અને દરેક લોકોએ નહાઈને સ્વચ્છ થયા બાદ જ તુલસીને સ્પર્શ કરવો જોઈએ. આ નિયમોનું પાલન કરવાથી તુલસીના પાનનો પ્રભાવ અદ્ભુત રીતે વધે છે. ઘરમાં તુલસીના ચમત્કારિક ઉપાયો. જો તમારા ઘરમાં વારંવાર ઝઘડા થાય છે તો દર સવાર તુલસીમાં પાણી રેડીને ઘરના ચારે તરફ છાંટો. જો કોઈ રોગી છે તો તેના તકિયા નીચે તુલસીના પાન રાખો, આરોગ્યમાં સુધારો થશે. જો સતત નુકસાન થઈ રહ્યું છે તો દર ગુરુવારે તુલસી પર ઘીનો દીવો કરો, ધન લાભ થશે. અને જો જીવનમાં ભય, ઉદાસીનતા કે દુઃખ વધુ છે તો તુલસીના પાનની માળા પહેરો.
મનમાં શાંતિ અને ભક્તિ વધશે. વિજ્ઞાન અને તુલસીનો સંબંધ. મિત્રો, વિજ્ઞાન પણ માને છે કે તુલસીના છોડમાંથી નીકળતી ઓક્સિજન હવા શુદ્ધ કરે છે અને ઘરમાં પોઝિટિવ એનર્જી ફેલાવે છે. રાત્રે પણ તુલસી થોડું ઓક્સિજન આપે છે, એટલે તુલસીનો છોડ ઘરમાં રાખવો ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. મિત્રો, તુલસી માત્ર એક પાન નથી, તે મા લક્ષ્મીનું સાક્ષાત સ્વરૂપ છે, ભક્તિનું પ્રતીક છે અને જીવન બદલનાર અમૃત છે. જે ઘરમાં તુલસી છે ત્યાં ભગવાનનો આશીર્વાદ, લક્ષ્મીજીનો વાસ અને દુષ્ટ શક્તિઓથી રક્ષણ હંમેશા રહે છે. તો મિત્રો, આજેથી જ નક્કી કરો કે તમે તુલસીની પૂજા દરરોજ કરશો, તેના પાનનું સેવન કરશો અને ઘરમાં તેની શક્તિનો અનુભવ કરશો. તમે જોશો કે થોડા જ દિવસોમાં તમારા જીવનમાં ચમત્કારિક બદલાવ આવશે. તમારી દરેક મુશ્કેલીઓ દૂર થઈ જશે અને તમારે સુખનો સૂરજ ઉગશે. તો મિત્રો, અહીં આપણો આ વિડીયો પૂરો થાય છે. આશા રાખું છું કે તમને આ માહિતી પૂરેપૂરી સમજાઈ ગઈ હશે અને જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખો, જેથી આવા જ બીજા ઉપયોગી વિડીયો તમારા સુધી આવતા રહે. અને સાથે કોમેન્ટ બોક્સમાં જય તુલસી માતા જરૂર લખી નાખજો. આવા જ બીજા ઉપયોગી વિડીયો મારી આ ચેનલમાં છે, જે પણ તમે જોઈ શકો છો. મળીએ નવા જ આવા રસપ્રદ વિડીયો સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ.